નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, કોલંબિયામાં ભયંકર ભૂકંપ આવ્યો છે. કોલંબિયાની રાજધાની બોગોટામાં 6.3ની તીવ્રતાના ભૂકંપથી ધરતી ધ્રુજી છે. ભૂકંપ એટલો જોરદાર હતો કે ઇમારતો જોરથી હલવા લાગી હતી, જેના કારણે લોકો ગભરાઈને બિલ્ડિંગો અને ઘરો છોડીને બહાર દોડી આવ્યા છે. ભૂકંપ આવતાની સાથે જ રાજધાનીની આસપાસ સાયરન પણ વાગવા લાગી હતી. કોલંબિયાની રાજધાની બોગોટામાં શનિવારે સવારે 6.3ની તીવ્રતાનો ભૂકંપ આવ્યો છે. સ્થાનિકોના જણાવ્યા મુજબ સમગ્ર શહેરમાં આંચકા અનુભવાયા છે, જેના કારણે લોકોને 1999માં આવેલા ભૂકંપની યાદ આવી ગઈ છે. લોકો ગભરાઈને પોતાનો જીવ બચાવવા માટે બહાર દોડી આવ્યા છે. રિપોર્ટ મુજબ ભૂકંપના કારણે અહીં અનેક રસ્તાઓ પર તિરાડો પડી ગઈ છે. યુનાઇટેડ સ્ટેટ્સ જીઓલોજીકલ સર્વે અનુસાર ભૂકંપની તીવ્રતા વધુ હોવાથી તેની અસર વધુ થઈ છે. મીડિયા રિપોર્ટ મુજબ ભૂકંપના કારણે અહીં અનેક બિલ્ડિંગો હલતી જોવા મળી છે, જેના વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે. કોઈ જાનહાનિ કે નુકસાનના તાત્કાલિક કોઈ અહેવાલ નથી. રિપોર્ટ મુજબ ભૂકંપનું કેન્દ્રબિંદુ 10 કિલોમીટર અંદર હોવાનું સામે આવ્યું છે.